Chhotaudepur જિલ્લાના બોડેલી અને સંખેડા તાલુકામાં અનેક ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં કેળાના પાકનું વાવેતર કરવામાં આવે છે. આ વર્ષે આ ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે, કારણ કે આ વર્ષે કેળાનો પાક તો સારો ઉતર્યો જ છે, સાથે ભાવ પણ સારા મળી રહ્યા છે. જોઈએ આ વિશેષ અહેવાલ.
Chhotaudepur જિલ્લામાં કેળાનું વાવેતર મોટા પ્રમાણમાં થયું છે. ખાસ કરીને બોડેલી અને સંખેડા તાલુકામાં કેળાનું મબલખ વાવેતર થયું છે. તેવામાં આ વખતે ભાવ સારો હોવાથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. નવી સિઝનના કેળાની શરૂઆતમાં 350થી 400 રૂપિયા 20 કિલોના ભાવ કેળાનો મળતા ખેડૂતોમાં ખુશીની લહેર છે. કેળાનો ભાવ 15 દિવસ પહેલા 20 કિલોના 200થી 250 હતા, પરંતુ છેલ્લા 15 દિવસમાં કેળાના ભાવ ડબલ થઈ ગયા.
સારામાં સારો ભાવ છે અત્યારે. પહેલાં 150થી 200 હતો, અત્યારે 350થી 400ની આસપાસ બજાર થઈ ગયો છે. અને સંખેડા તાલુકો વધારે કેળાનું વાવેતર છે અને સારામાં સારો પોષક ભાવ છે અત્યારે. આવો ભાવ ચાલે એટલું ખેડૂતો માટે સારું રહે.
આ કેળા ક્યાં ક્યાં જાય છે આપણે?
આ કેળા તમારે રાજસ્થાન જાય, દિલ્હી, પંજાબ, હરિયાણા, શું આ કાઠિયાવાડ જાય, લોકલ સ્ટેશન એમપી, એ બધી સાઈડો પર.
Chhotaudepur જિલ્લામાંથી કેળા ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં અને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાન અને દિલ્હી સુધી જાય છે. ત્યારે આગામી દિવસોમાં તહેવારોની સિઝન આવી રહી છે અને કેળાના ભાવ જળવાઈ રહે તો ખેડૂતોને 2 વર્ષથી ખેતીમાં થતી નુકસાની સરભર થાય તેમ છે. અગાઉ કપાસ, તલ અને તુવેરના ભાવે ખેડૂતોને રડાવ્યા હતા.
અત્યારે ભાવ 350થી 400 રૂપિયા થયા. ગઈ અગર મહિના પર 200 રૂપિયા થઈ ગયા હતા, 150થી 200. હમણાં આટલો ભાવ મળે તો પોસાય એવું છે. એમાં ખાસા બાંગાપુરાની અંદર 25થી 30 ખેડૂતો છે.
અને આખા સંખેડા બોડેલીમાં કેટલા?
સંખેડા બોડેલીમાં તો લગભગ હશે 1000 ખરા ને કમ 1000.
એટલે આ વર્ષે આશા છે તમને સારો ભાવમાં?
હા, સારો ભાવ મળે એવી આશા છે. આશા.
2 વર્ષથી ખેડૂતો કમોસમી વરસાદમાં નુકસાની ખાઈને દેવાદાર બન્યા છે. ત્યારે કેળના પાકમાં સારા ભાવ મળતા ખેડૂતોને દેવામાંથી મુક્તિ મળવાની આશા જાગી છે. રફીક દનીવાલા, GSTV, Chhotaudepur.